નમસ્કાર મિત્રો, સોના ચાંદીના ભાવને લઈને આવી ગયા મહત્વના mota samachar. મિત્રો, આજના સૌથી mota samachar આવી ગયા છે સોના તેમજ ચાંદીના ભાવને લઈને. તો મિત્રો, અત્યારે સૌથી વધુ પ્રમાણમાં પૂછાઈ રહેલો એક જ સવાલ છે કે ઉત્તરાયણમાં કેટલું સોનું સસ્તું થશે, તેમજ મિત્રો સાથે સાથે કે આવનારા 2025 દરમિયાન કેટલો થશે સોનાનો ભાવ. મિત્રો, સોનાના ભાવમાં દિવસે ને દિવસે વધારો જોવા મળી રહ્યો હતો છેલ્લા કેટલાક દિવસોથી, પરંતુ મિત્રો આજે અચાનક એવું બન્યું કે મિત્રો બપોર પછી જ સોના અને ચાંદીના ભાવમાં આવી ગયો ભયંકર ઘટાડો. મિત્રો, આજે સોના અને ચાંદીના ભાવમાં ભયંકર ઘટાડો આવ્યો, કેટલો આવ્યો તેની આપણે આ વિડીયોની અંદર વાત કરીશું. તેમજ મિત્રો, સોના ચાંદીના ભાવની અંદર આગળના દિવસોમાં પણ કેટલો વધારો થશે, કેટલો ઘટાડો થશે તેની પણ આપણે આ વિડીયોની અંદર મહત્વની વાત કરવાના છીએ. તો મિત્રો, વાત કરીએ તો અત્યારે સોનાના ભાવ વધેલા ભાવને પગલે ચારો તરફ મિત્રો લોકોને સોનું આકર્ષિત રહ્યું છે. લોકો વધેલા ભાવમાં પણ ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગે છે, પરંતુ તમે આ હવે વિડીયો જોઈને તમે ચોંકી જશો. મિત્રો, ઘટશે સોનાનો ભાવ, નહીં રહે આટલા ભાવો. હવે જાણો કે કેમ સોનાના ભાવ ઘટશે. તો મિત્રો, વાત કરીએ તો થોડા સમય પહેલા જ અગાઉ અમેરિકાના નવા ચૂંટાયેલા રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ ચૂંટણી જીત્યા ત્યારથી સોનું આ અને ક્રિપ્ટોકરન્સી સમાચારોમાં જોવા મળ્યું છે. કારણ કે મિત્રો, જ્યારે ટ્રમ્પની જીત થઈ ત્યારબાદ 2 થી 3 દિવસમાં જ સોના અને ચાંદીના ભાવમાં ભયંકર ઘટાડો જોવા મળ્યો હતો. મિત્રો, 10,000 રૂપિયાનો પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવમાં ઘટાડો થયો હતો. અને મિત્રો, વાત કરીએ તો 5 નવેમ્બરે ટ્રમ્પ પાસેથી યુએસ પ્રમુખ પદની ચૂંટણી જીતી ત્યારથી જ્યારે સોનું ઘટી રહ્યું છે ત્યારે ક્રિપ્ટોકરન્સીના ભાવ આકાશને આંબી રહ્યા છે. છેલ્લા એક મહિનામાં ક્રિપ્ટોકરન્સીના દરો બમણાથી પણ વધુ થઈ ગયા છે અને સોનાના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, વાત કરીએ તો સોનાની અંદર રોકાણકારોનો વિશ્વાસ કેવો છે? તો મિત્રો, સોનું એ રોકાણકારોની પ્રથમ પસંદગી રહ્યું છે. કારણ કે મિત્રો, આ પસંદગી સામાન્ય રોકાણકારોની જ નથી, પરંતુ ઘણા દેશો તેમના સોનાના ભંડારમાં પણ વધારો કરી રહ્યા છે. તેમાં ભારત અને ચીન મિત્રો અગ્રમ સ્થાન ધરાવે છે. તેનું સૌથી મોટું કારણ જોઈએ તો મિત્રો, તેનું સૌથી મોટું કારણ એ છે કે સોનાને સુરક્ષિત સંપત્તિ તરીકે જોવામાં આવે છે, એટલે કે કટોકટીના સમયે તેનો ઉપયોગ કોઈ પણ સમયે થઈ શકે છે. તે જ સમયે વાત કરીએ તો મિત્રો, ભારતીયોમાં પણ સોના પ્રત્યેનો પ્રેમ વધુ રહ્યો છે. તહેવારોની સિઝનથી લઈને લગ્નની સિઝન સુધી તેની ઘણી માંગ રહે છે. ઘણા રોકાણકારો પણ સોનાની અંદર રોકાણ કરતા હોય છે.
જોકે તેની કિંમતમાં છેલ્લા કેટલાક સમયથી ભારે વધઘટ જોવા મળી રહી છે. મિત્રો, દિવાળીએ સોનાનો ભાવ જોઈએ તો મિત્રો હાઈ સપાટીએ જોવા મળી રહ્યો હતો 82,000ની સપાટીએ, પરંતુ ત્યાંથી લઈને મિત્રો ઘટાડા તરફ જઈ રહ્યો છે. કારણ કે મિત્રો અમેરિકાની અંદર જે ચૂંટણી બાદ ડોનાલ્ડ ટ્રમ્પના જીતવાથી સોના અને ચાંદીના ભાવમાં મિત્રો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો વાત કરીએ તો આગળના સમયમાં સોનું કેમ પાછળ રહી જશે તેના મુખ્ય કારણ જોઈએ તો વિશ્વના ઘણા દેશોમાં વ્યવસાયિક ચુકવણી યુએસ ડોલરમાં કરવામાં આવતી હોય છે. જ્યારથી ડોનાલ્ડ ટ્રમ્પ ડોલરના સમર્થક રહ્યા છે, તે ડોલરને મજબૂત કરવા માગી રહ્યા છે. તેઓ પોતાના પ્રથમ કાર્યકાળ દરમિયાન આ કામ કરી ચૂક્યા છે. જ્યારે ડોનાલ્ડ ટ્રમ્પ સૌ પ્રથમ વડાપ્રધાન કે જે હતા ત્યારે મિત્રો ફરી એકવાર સોનાના ભાવની અંદર ઘટાડો આવ્યો હતો. અને મિત્રો જેમ જેમ ડોલર વધારે મજબૂત થાય તેમ તેમ મિત્રો સોનાના ભાવમાં ઘટાડો થાય. આવી સ્થિતિમાં ટ્રમ્પના શાસનમાં ડોલર જેટલો મજબૂત હશે સોનાની કિંમત તેટલી જ ઓછી થઈ જશે. મિત્રો તે મહત્વનું કારણ કહી શકાય. અને મિત્રો વાત કરીએ આગળ તો મિત્રો ટ્રમ્પ ચૂંટણી જીત્યા પછી આનું ઉદાહરણ આપણે જોઈ શક્યા છીએ કે ટ્રમ્પે સત્તા સંભાળી તે પહેલા જ ડોલરની કિંમતે રૂપિયાને ઘણો પાછળ છોડી દીધો છે. વિશ્વની ઘણી કરન્સીની સરખામણીમાં ડોલરનું મૂલ્ય ઊંચું થયું છે. પરિણામ એ આવ્યું કે વિશ્વમાં સોનું ઘણું સસ્તું થઈ ગયું. ભારતમાં જ્યારે ધનતેરસ પર સોનું 80,000 રૂપિયાની સપાટીએ પાર કરી દીધી હતી, ત્યાં તેની કિંમત મિત્રો 70,000 રૂપિયા નજીક આવી પહોંચી ગઈ હતી. અને આ ત્રણ ચહેરાઓને બદલી નાખ્યો ક્રિપ્ટો કરન્સીનો ચહેરો. થોડા જ સમયમાં ભાવ આસમાને પહોંચી ગયા ક્રિપ્ટો કરન્સીમાં. તો મિત્રો અત્યારે હાલ જોઈએ તો ક્રિપ્ટો કરન્સીની સ્થિતિ શું છે? તો મિત્રો ટ્રમ્પ ચૂંટણી જીત્યા ત્યારથી ક્રિપ્ટો કરન્સીમાં ભારે ઉછાળો આવ્યો છે. ક્રિપ્ટો કરન્સીએ એક મહિનામાં સોના કરતાં વધુ વળતર આપ્યું છે. બિટકોઇન 1 લાખ ડોલરનો આંકડો પાર કરી ચૂક્યો છે. અને મિત્રો વાત કરીએ તો બિટકોઇન અને ક્રિપ્ટો કરન્સી પણ રોકાણકારોને સારું વળતર આપી શકે છે. અને મિત્રો વાત કરીએ તો ક્રિપ્ટોની કિંમત કેમ વધી રહી છે તેનું મુખ્ય કારણ જોઈએ તે પહેલાં મિત્રો ચેનલ ઉપર હજુ નવા હોય તો મિત્રો આપણી આ ચેનલ બીજે ગોલ્ડન એન્ડ silverrate ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે મિત્રો આપણે આ ચેનલ ઉપર દરરોજના સોના ચાંદીના તાજા ભાવ આપીએ છીએ, તેમજ સાથે સાથે આગોતરા એંધાણ પણ આપીએ છીએ કે આગળના દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં શું થઈ શકે છે. તો મિત્રો આજે પણ આપણે એવો મહત્વનો વિડીયો લઈને આવી ગયા છીએ કે આગળના દિવસોમાં સોના અને ચાંદીના ભાવમાં કેટલો વધારો ઘટાડો થઈ શકે. તો મિત્રો વાત કરીએ તો ક્રિપ્ટોની કિંમત કેમ વધી રહી છે તેની વાત કરીએ તો ક્રિપ્ટો કરન્સીમાં વધારો થવાનું સૌથી મોટું કારણ એ છે કે ટ્રમ્પ તેના સમર્થક રહ્યા છે. બીજી તરફ વિશ્વના સૌથી ધનિક ઉદ્યોગપતિ એલોન મસ્ક પણ ક્રિપ્ટોકરન્સીની તરફેણ કરી રહ્યા છે. અમેરિકામાં યોજાયેલી આ ચૂંટણીમાં મસ્કે ટ્રમ્પે સમર્થન આપ્યું હતું. ટ્રમ્પે મસ્કને સરકારી કાર્યક્ષમતા વિભાગના વડા બનાવ્યા હતા. ત્યારથી જ ક્રિપ્ટોકરન્સીમાં પણ મિત્રો વધારો જોવા મળી રહ્યો હતો. અને મિત્રો, વાત કરીએ આગળ તો મિત્રો, ક્રિપ્ટોકરન્સીની માંગ વધારે થશે તો મિત્રો સોનાની માંગમાં ઘટાડો થઈ શકે અને મિત્રો ભાવ ફરીથી આપણને ઘટાડા તરફ જોઈ શકાય. અને મિત્રો, તાજેતરમાં એમેઝોનના શેર ધારકોએ કંપનીને બિટકોઇનમાં રાખવા માટે અરજી કરી હતી અને મિત્રો ટ્રમ્પ પણ શું સમર્થન કરશે? તો મિત્રો, ચૂંટણી વચનો વચ્ચે મિત્રો ચૂંટણી વખતે સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો આવી ગયો હતો. તેના લીધે મિત્રો ટ્રમ્પના આવ્યા બાદ જ સોના અને ચાંદીના ભાવમાં ઘટાડો આવી ગયો છે. અને મિત્રો, વાત કરીએ તો જે મિત્રોને સોના અને ચાંદીની અંદર રોકાણ કરવું હોય તે મિત્રોને કઈ રીતે કરી શકાય તેની મહત્વની વાત કરીએ તો મિત્રો, એસઆઈપી પ્લાન મુજબ તમે રોકાણ કરી શકો. જે સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન છે તેના મુજબ જો મિત્રો તમે સોના અને ચાંદીની અંદર રોકાણ કરો તો મિત્રો તમને વધારેમાં વધારે ફાયદો થઈ શકે અને આગળના દિવસોમાં પણ સોનાનો ભાવ ક્યારેય ઘટીને 50,000 કે 60,000 થવાનો નથી, તો તેવી રાહ જોઈને બેઠું ન રહેવું. તો મિત્રો, અત્યારે સોનાની અંદર જો રોકાણ કરવું હોય તો મિત્રો સોનાની લગડી અથવા તો ચાંદીની અંદર પણ મિત્રો લગડીની તમે ખરીદી કરીને સોના અને ચાંદીની અંદર મહત્વપૂર્ણ તમે એક રોકાણ કરી શકો અને આગળ પણ તમને વધારે ફાયદો થઈ શકે. જે મિત્રોને 1-2 વર્ષ માટે અથવા તો ઝાઝા વર્ષો માટે રોકાણ કરવું હોય તેવા મિત્રો માટે તો અત્યારે સુવર્ણ તક આવી ગઈ છે સોના અને ચાંદીની અંદર રોકાણ કરવાની. તો મિત્રો, આજના સોના ચાંદીના ભાવની વાત કરીએ તો મિત્રો આજે શું રહ્યા સોના અને ચાંદીના ભાવ તેની વાત કરીએ તો સૌપ્રથમ આજે આપણે ચાંદીના ભાવની વાત કરીએ તો 1 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 84 રૂપિયા, 10 ગ્રામ ચાંદી 847 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ ચાંદીના ભાવ છે આજે 8,474 રૂપિયા અને 1 કિલો ચાંદીનો ભાવ 84,740 રૂપિયા જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે આપણે વાત કરીએ કે આજે સોનાના ભાવ શું ચાલી રહ્યા છે. તો મિત્રો, સૌપ્રથમ આજે આપણે છેલ્લી 24 કલાકના સોનાના ભાવનો ગ્રાફ જોઈ લે તો ગ્રાફની અંદર પણ મિત્રો તમે જોઈ શકો છો કે આજે ફરી એકવાર સોનાના ભાવમાં ઘટાડો થયો છે. તો હવે આજના સોનાના ભાવની વાત કરીએ, જેમાં 22 કેરેટ સોનાના ભાવની સૌપ્રથમ વાત કરીએ તો 1 ગ્રામ સોનાના ભાવ છે આજે 7,483 રૂપિયા, 10 ગ્રામ સોનું 74,830 રૂપિયામાં, જ્યારે 100 ગ્રામ સોનાના ભાવ 7,48,300 રૂપિયા. જે મિત્રો પ્રતિ 10 ગ્રામ સોનાના ભાવમાં આજે 161 રૂપિયાનો ઘટાડો જોવા મળી રહ્યો છે. તો મિત્રો, હવે વાત કરીએ કે આજે 24 કેરેટ સોનાના તો શું ભાવ ચાલી રહ્યા છે. તો મિત્રો, 1 ગ્રામ સોનાના ભાવ જોઈએ તો 7,878 રૂપિયા, 10 ગ્રામ સોનું 78,780 રૂપિયા, 100 ગ્રામ સોનાના ભાવ 7,87,800 રૂપિયા જોવા મળી રહ્યા છે. જે મિત્રો કાલની તુલનામાં જોઈએ તો પ્રતિ 100 ગ્રામ સોનાના ભાવમાં આજે 1,650 રૂપિયાનો ભયંકર ઘટાડો જોવા મળી રહ્યો છે.
તેમજ મિત્રો, હજુ આવનારા દિવસોમાં મિત્રો ઉત્તરાયણે સોનાના ભાવની અંદર જો ઘટાડો આવવો જોઈએ તો મિત્રો કઈ રીતે આવે? તો મિત્રો, જો ડોલર ઇન્ડેક્સની અંદર ફરી એકવાર વધારો આવે તો મિત્રો સોના અને ચાંદીના ભાવની અંદર ઘટાડો આવી શકે છે, તેવા મિત્રો મહત્વના સમાચાર આવી ગયા છે. તેમજ મિત્રો વાત કરીએ તો શું તમે પણ તમારા શહેરના સોના અને ચાંદીના ભાવ જાણવા માંગો છો? તો મિત્રો કોમેન્ટ બોક્સની અંદર તમારા શહેરનું નામ લખી દેજો, જેથી કરીને તમારા શહેરના પણ સોનાના ભાવ તેમજ ચાંદીના ભાવ મળી રહે. તેમજ મિત્રો દરરોજના સોના ચાંદીના તાજા ભાવ મેળવવા માટે તેમજ તેને લગતા આગોતરા એંધાણ જાણવા માટે અને સોના ચાંદીના તાજા સમાચાર અને mota samachar જાણવા માટે અમારી આ યુટ્યુબ ચેનલ મિત્રો BJ golden and silver ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં અને સાથે સાથે બેલ આઇકન પણ દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને આવનારા વિડીયોની માહિતી સૌપ્રથમ મિત્રો તમારા સુધી મળી રહે. મળીશું મિત્રો નવા વિડીયોમાં નવી અપડેટ સાથે. ખૂબ ખૂબ ધન્યવાદ.